Surat શહેરમાં અત્યંત શર્મજનક ઘટના બની. પરણિતા પર ત્રણ શખ્સોએ હવસનો શિકાર બનાવ્યો. મળતી માહિતી પ્રમાણે તારે જતીન ઉર્ફે લાલાની સાથે સંબંધ છે, તારે મારી સાથે પણ સંબંધ રાખવો પડશે, નહીંતર તારા પતિને બધું કહી દઈશ એવી ધમકી આપી પરણિતા પર ત્રણ જણાએ વારાફરતી રેપ કર્યો. હવસખોરોના ત્રાસથી કંટાળીને પરિણીતાએ પતિને વાત કરતા આખો મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. મહિધરપુરા પોલીસે 30 વર્ષીય પરિણીતાની ફરિયાદને લઈને બળાત્કારનો ગુનો દાખલ કર્યો છે. બીજી તરફ પોલીસે બળાત્કારના ગુનામાં જતીન ઉર્ફે લાલો રમેશ રાણા, રહેવાસી ગોલવાડ, પિયુષ લક્ષ્મણ ઉતેકર અને તેનો ભાઈ વિશાલ લક્ષ્મણ ઉતેકર બંને લાલ દરવાજાની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ 30થી 35 વર્ષના છે. એટલું જ નહીં, ત્રણેય પરિણીત છે અને સંતાનો પણ છે. પોલીસે જણાવ્યું કે શરૂઆતમાં વર્ષ 2016માં પરિણીતા જોડે જતીન ઉર્ફે લાલો રાણાએ મિત્રતા કરી હતી. પછી પરિણીતાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો. પતિની અફેર વિશે કહી દેવાની ધમકી આપી પરિણીતાને બે ભાઈઓએ બ્લેકમેલિંગ કરીને કહ્યું કે તારા જતીન ઉર્ફે લાલાની સાથે સંબંધ છે, તારે મારી સાથે પણ સંબંધ બાંધવા પડશે, નહીંતર તારા પતિને બધું જ કહી દઈશ એમ કહી બંને ભાઈઓએ વારાફરતી પરિણીતાને બળાત્કાર કર્યો હતો. એટલું જ નહીં, પરિણીતાનો મોબાઈલ વિડીયો બનાવી તે વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપી. ત્રણેય આરોપીઓને હીરાના કારખાનામાં પણ કામ કરે છે. હાલમાં પોલીસે ત્રણેયની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.